જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો હાલો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હાલો, જણને પણ જમવા બોલાવી લીધા છે.
જય મુરલીધર, જય દ્વારકાધીશ.
અને મારી બેન ત્યાં જમવા જવાનું છે.
તમારી બેન ને અમારા ભાણેજ ને અમારી બેન ને
તમારી બેન તો જો હાલો, એની બેન ત્યાં જમવા જવાનું છે.
સારો ખુશીનો પ્રસંગ ભગવાન સૌને આપે.
હા, તો જો કપડાં ધોઈ ગાડીમાં તો બ્લેન્કેટ ને ગોદડી બે ટીંગાડ્યા છે, હવાના હુકાતાય નથી. ઘરમાંય ત્રણ દોરી ભર્યા છે, હકેલીને મૂકવા પણ કેમ કરીને મૂકવા? હાવ બાખડ ભીનાય નહીં ને હુકાયેલાય નહીં ને ભીનાય નહીં એવા. તોય જો અત્યારે આ મેલા કપડાં હોય. મયુરભાઈ તો કાલ મામાની ગયા છે, તો અત્યારમાં તો અમુક મેં કીધું લાય એનો બ્લેન્કેટ ને ગોદડી બે ધોઈ નાખો. સોમહાન વાઈસ મારી ગયા હતા, માથામાં તેલવાળાનું હોય તો વાઈસ આવતી જ થોડું થોડું. મેં કીધું હાલી ધોઈ નાખું. મયુરભાઈ કાલે રોંઢે મામાની ગયા. તો અમારે હાલો જો બધું કામ થઈ ગયું છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. જણને જમવા બોલાવી લીધા છે, હમણાં બાયુને બોલાવશે તો પછી હાલો આગળ જાહું જમવા. તો જોડાઈ રહેજો, જેટલું શક્ય હશે એટલું બતાવશું. નકર તો અહીં બાજુમાં જ હતું, પણ અહીંયા અમારે જેમ હાકડ છે તો વાયાના ભાઈને ઘરે રાખ્યું છે, તો ત્યાં જવાનું છે જમવા. સેટે પલે ઠેઠ કંદડીને રોડ ધારું. તો જેટલું શક્ય હશે એટલું બતાવશું. તો હાલો આગળ જોડાઈ રહેજો. જય માતાજી.
તું વાંહે રહી ગઈ. લાય તો ભાઈ સાસી. દઈ દે આને. સાઈ દે ભાઈ. હા. અને સાઈ દે ભાઈ. કંચન.
તો લાડવા ખાધા એમ મેતા પરિવારના.
ભાણેજને પ્રસંગ હતો ને જોકે બે તરફથી હક પણ હતું, આઢુભાઈ અને ભાણેજ.
<laughs> ત્રણેય
તો આમંત્રણને માન આપીને તો આપણે જવું જ પડે. આઢુભાઈનું, હારીનું ને બેનનું ત્રણ હક પણ હતા.
પણ હતું કા મારી બેનની હાહુ એની બેન થાય.
હા, અને
મારે હા
પ્રસંગ પણ બહુ સારો કર્યો મેતા પરિવારે. જોકે 2-3 દિવસ અગાઉ માતાજીનો કથાનો, સત્યનારાયણની કથા, માતાજીનો પ્રસંગ પણ બહુ સારો કર્યો ને આ પ્રસંગ પણ બહુ સારો કર્યો.
હા, તે દી જમવાનું હતું.
જોકે થોડુંક વરસાદને હિસાબે મહેમાનને ને જમણવારમાં થોડીક અગવડતા થાય,
હા, મહેમાનને થોડુંક સાઈઝ થઈ, પણ હવે જરૂર પડે એમાં જ ન હાલે.
તો એ પ્રસંગ બહુ સારો કરી નાખ્યો.
બધું
સારું પણ કોઈ પણ અને આવો ભગવાન પ્રસંગ કરતા રહેવા દે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે સારા અવસર સૌને આપે.
જમવાનું સારું હતું. હા, પ્રાર્થના કરીએ. હા, તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ખાસ કરીને કમેન્ટ કરજો. જય માતાજી.